નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસના પહેલા મંગળવાર નિમિત્તે સુરસાગર કિનારે સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે હિંડોળા, અન્નકૂટ દર્શન, રામધૂન તથા દાદાને નવા વાઘા પહેરાવવામાં આવ્યા, તો સાથે જ મંદિરને પણ પુષ્પથી શણગારવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસના પહેલા મંગળવાર નિમિત્તે સુરસાગર કિનારે સ્થિત આવેલ હઠીલા હનુમાન મંદિર ખાતે હિંડોળા, અન્નકૂટ દર્શન તેમજ રાત્રે રામધૂન રાખવામાં આવે છે. ત્યારે શ્રાવણ માસનો પહેલો મંગળવાર હોવાથી આજે દાદાને નવા વાઘા પણ પહેરાવવામાં આવ્યા છે. મંદિરને પણ પુષ્પથી શણગારવામાં આવ્યું છે. શિવ મહાપુરાણ અનુસાર ભગવાન શિવના ઘણા અવતારો છે, જેમાં અંશાવતાર તરીકે હનુમાનજી રુદ્રના 11મા અવતાર કહેવાય છે. રામચરિત માનસમાં શ્રી તુલસીદાસજી શ્રી હનુમાન ચાલીસામાં વર્ણવે છે કે શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. શિવ મહાપુરાણમાં શતરુદ્ર સંહિતાના 20મા અધ્યાયમાં હનુમાનજીના ચરિત્રનું વર્ણન છે. સુરસાગર કિનારે આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે શ્રાવણ માસ નિમિત્તે હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામધૂન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ભાવિક ભક્તોએ લાભ લેવા આવવો તેવો અનુરોધ શ્રી હઠીલા હનુમાન મંદિરના મહંત દીપેન ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યો છે.
જય સિયારામ. સર્વ ભાવિક ભક્તોને જણાવવાનું કે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાનો પહેલો મંગળવાર છે. તે નિમિત્તે આજે દાદાને 56 ભોગ, જે આપણે અન્નકૂટ કહીએ છીએ, તે દાદાને આજે અર્પણ કરવામાં આવ્યો છે તથા આજે આપણે ફૂગવાના હિંડોળા કરવામાં આવે છે તથા દાદાને વાઘા પહેરાવવામાં આવ્યા છે તથા આજે રાતે 8:30 કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કરેલું છે તથા આજના દર્શન સવારે 5:30થી રાતના 9:30 સુધી અંકુરના દર્શન આજે સર્વ ભક્તોને થશે તથા આ શનિવારે અમે સફરજનના બી હિંડોળા રાખ્યા છે તથા દાદાને વાઘા બી આપણે અર્પણ કરવામાં આવશે. તો આ તમામના દર્શનનો લાભ લેવા માટે વડોદરાવાસીની વિનંતી છે તથા અમે દર શનિવારે અને મંગળવારે અમે અલગ અલગ દાદાને હિંડોળા કરીએ છીએ અને વાઘા બી અર્પણ કરીએ. તો આ તમામના દર્શનનો લાભ લેવા મારે નમ્ર વિનંતી છે. જય સિયારામ.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.